ધમાકા ઓફર, ધમાકા ઓફર, ધમાકા ઓફર. જીઓનું કાર્ડ તમે લો છો તો એક મહિનો નેટ ફ્રી આવે છે, કોલ ફ્રી આવે છે અને અનલિમિટેડ નેટ આવે છે. તો આ ઓફર ફક્ત નવા મહિના માટે જ છે, 11મા મહિના માટે જ. તો જેને પણ લેવું હોય, 1/11/2025થી 30/11/2025 સુધી છે. 299નું પણ કાર્ડ આવે છે અને 350નું પણ કાર્ડ આવે છે. 350ની અંદર અનલિમિટેડ કોલ, નેટ બધું અનલિમિટેડ આવે છે અને 5G phone હોય એના માટે અનલિમિટેડ હોય છે. જે 4G phone માટે લો છો તો 299માં આવે છે. આ ધમાકા ઓફરની સાથે ફાઈબર પણ તમે બુક કરી શકો છો. તો ફાઈબર પણ બુક કરીને તમે લાભ લઈ શકો છો. તો આ જીઓનું કાર્ડ તમે લેવા માટે અમારો સંપર્ક કરી શકો છો. 9624430401. જીઓનું કાર્ડ લેવા માટે સંપર્ક કરી શકો છો, જીઓનું ફાઈબર લેવા માટે સંપર્ક કરી શકો છો, રિચાર્જ કરાવવા માટે સંપર્ક કરી શકો છો અને 349નું રિચાર્જ કરાવો છો તો પણ અનલિમિટેડ not અને નેટ અને કોલ આવે છે. તો એટલા માટે જીઓ ધમાકા ઓફરનો લાભ લો અને વહેલા તે પહેલાં ધોરણે છે. તો ફક્ત ને ફક્ત જીઓ કાર્ડ માટે મળવા માટે Hasmukhbhai Badhiyaનો સંપર્ક કરો.